કાંસુ શું કરવા દઉં હું? એ ભાઈ કાકુ, આ તો ઊંઝા આ તો પેલું વોટિંગ કરવાનું નહીં, વોટ ઉઠા છે ને પાછી ના જ્ઞાન જશું.
અલ્યા એ છોકરા, હું સરપંચ બની ગયો.
સાયકલ બની ગયા તમે?
હા, હું સરપંચ બની ગયો.
આજે વોટ હવે ગણવા નહીં.
હા, અલ્યા તારી.
હું સપનું આવ્યું શું?
હા, અલ્યા, સપનું આવ્યું તું. હું સરપંચ બની ગયો તો.
મારું એ કશું આવ્યું તું સપનું?
ત્રણ ત્રણ ફોન તા તાર જોડે.
અરે આઈફોન આઈફોન આવ્યું તું મારું આઈફોન.
હું તાણી હું આઈફોન?
એ ઓ ફોન આવે તમે સરપંચ માં અમે મારો.
અલ્યા, એ બધું મને નહીં ખબર, પણ આપણે સરપંચમાં આવી ગયા.
સરપંચ હજી વોટિંગ હવે સારું થોડી બી વોટિંગ કરવાનું ચાલુ કે નહીં જવાનું?
હા, જવાનું જ છે તો હેડ હવે જો તાલુકે.
બધા પહોંચી ગયા. હે હે પેલા બધી બીજી ગાડી કે સ્કોર્પિયો સ્કોર્પિયો ને એ ગાડી લઈને કરે.
હારું હેડ. આ બધું મેલ દેવું હોય, આ બધું મેલ દેવું.
કાકા, આપણે ગાડી લઈને જાવ મોટી, હું આવું હંગાત.
છોકરા, આપણે ટાઈમ વેસ્ટ નથી કરે અને આપણે હેડ જાનું હોય.
તારું કે જવાનું?
અને યાર, ભૂલી ગયો ક્યું? તાલુકે નહીં જવાનું.
હા,
આ નિહાલ રી ને કન જવાનું છે નિહાલમાં.
આ બાબા આપણે ડીજે નહીં બોલે, તમે સરપંચ આવશો.
અલ્યા, તું તું હેડ નહીં આવ.
કાકા, હેલો શું?
એ બારો બારો, તમે ચાંદને કરે ખરા છો?
હું હે?
તમને ચાંદ કેટલા ફોન કર્યા, ઉપાડે કે ફોન ઉપાડે?
અલે, હું સરપંચમાં આવી ગયો હું.
એ કડવા કાકા, સાચું કે સપનું જોવા દો, હવે સરપંચમાં આવી જાય, મારા ત્રણ ફોન આયા.
હા, એ કળાજી, તમે હતા, આપણે પેલા કણ હતા અને બધું આ ગાળો બાળો બધું હમું કરવાનું એ બધી વાતો કરતા હતા.
સપનું સપનું ના રહી જાય એટલે હેડો ને કે સપનું રહી જાય હેરો મળે તમારે.
હારું હેડજો. આ તો હું સરપંચમાં આવી જાઉં તાણી જોજો ને કળવાજી, ખાલી મારું સપનું હાથું જ પડી જાય.
ઈ સપનું.
ખોટું. અલે અલે, હું સપનું મને આવ્યું કે તે હું સરપંચમાં આવી ગયો ને, તમે તો એક પાટું છો ને એક પાડે ભોય, એક
હા. હા.
બધા પતી જતા.
પાડે ભોય. હા.
એટલે તમે સરપંચમાં આવી રહ્યા, તમારા કોમ ની સરપંચમાં આવવાના બાકી.
મેર્યા.
આ ફતાજીનો કોમ, આ ફતાજીને હવે વોટ ગણાવો ને.
અલે ફતાજી, ફતાજી હોય ગયા અમારામાં.
પતા પતા વાળા
ફતાજી કાઢ્યા, હું ત્યાં ઘરેથી કાઢ્યા સપનું મી પાઉ.
સપનમ આગે સપનું કાઢે.
અમુક તો વળી કાળી પાઘડી વાળા ને જ્યાં કાગળ જ રાખી, એટલે બાકી બોલવાની. અને તમે રહ્યા ને સપના ના રાખશો.
યા કુંવર બંધ તાકી.
હો રે, સપના અમારું સપનું એક દાડો સાચું પડશે. એ પાઉ એક દાડો નહીં, આજે સાચું પડશે અમારું સપનું.
પડી રહ્યું. જો ઘરે જો, પાછા ઘરે જો, બે ગોદડા ઓઢો અને બે પંખો ચાલુ કરો. એસી તો નહીં હોય તમારા ઘરમાં. અને બે ગોદડા ઓઢો ને અડધી સાતમું જોવાનું ચાલુ કરી દો, એટલે સરપંચમાં આવી જાઓ. જોડો તમારા ફોન.
યા જાજે મેર્યા તું.
ન્યા કરજો તમે હોય એક તો.
એ કાકા, આપણે આપણે વોટ જીતાવશે તો 525 જો આવશે.
અરે આ ઈ તો જોયું જાહે.
લા જીતી જાઓ, શું આમ કરો?
તે આગેવાનને થશે, આપણે મન તો એટલી ઓછી આવે.
કે હું સરપંચમાં આવી ગયો સપના. તમે આખી જિંદગી સપના જોવાના. ફતાજી ઘરે જઈને હતા હું ફતાજી ના.
આ નુમાન નાખી નહીં તો હારી વાત છે હું આયા હું આલી
ફટાફટ માર હગું તો આવે લે. તમે મગનથી આવશો કે તમે આવશો? મારા કાકો તો ખોવાઈ જાય એટલે બધું માર પર જવાબદારી આવી જશે.
અને તું ચિંતા ન કર, અમે ચાલુ બધું પેલું પૂરું કરશે. મગનજી ને આવે ને તો તને ચિંતા ન કર. તું હવે તું આવે અમારા અંગત. હવે વાગ્યો હવે આમ તો સભ્ય જ કહેવાય આમ તો હવે.
આબુ હતા.
હા, તો અમારો હવે હેડ તું.
હાર બે હેડલી વાત.
હવે પેલા મેલુજી આગળ આવે એવા જ આપણે જ પેલા પેલા જાતા હતા ભાયા હતા. કોણ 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 જાતા હતા?
કડવો છે, મગન છે ને પેલા મ્યારું છે હતા, બીજું ખબર નહીં કોણ હતું.
મેલું છે મોબાઈલ છે લે પણ.
આવતા હા, આયા છે તો.
બધા વાતો કરતા હતા.
પકડ. શું ખમાચા બમાચા લઈને આયા કશો?
પેલા મગનજી દાદા કડવાજી ભાઈ બોબડો ને તાઈ.
હા.
શું કે ખબર હે કે હું એવું સપના સરપંચમાં આવી ગયો તો.
એટલે એને તો સપને કેવું જોયું છે હો બાહુ. આપણે તો કાઢી હા.
ખબર હે? મુકુ વળી સપનું જોવું હોય ને તો ઘરે જઈને બે ગોદડા ઓઢો અને એસી ના હોય ને તો કોઈની પંખો ચાલુ કરીને સપનું જોવાનું ચાલુ કરી દે, સરપંચમાં આવી જાઓ.
સાચી વાત નહીં. અને આ એને સપના જોઈ હવે આગેવાન આપણે ચિંતા કર્યા જેવી નહીં. આપણે થોડો થોડો રિસ્ક તો રહે, તમને ખબર કે એના વાત ખાસા જ અહીં.
સાચી વાત છે.
આપણા મને નહીં જાય નહીં જાય મારા જય જય આગળ ચેલા વાંગમાં જય જય આગળ કે મગન આવશે મગન આવશે, આપણે તો કોઈ નામ જ નહીં લેતું.
ઈ તો હવે આ આવશે તાર ખબર છે કોણ.
જાવ નહીં અડો.
એટલે હલો તા નાગ્યો હવે આપણે વાત નહીં કરવી.
આ રૂમાલ તો વણાવરાવજો, એમને પડ્યો છે.
તમારે તો રૂમાલ કેવો રાખો છો?
તો હવે મોટો એ તાર શું કરું રૂમાલ તો?
હવે સરપંચમાં આવે ને તો પાછું આપણે આ બધું કમ્પ્લીટ કરી નાખવાનું હોય. આપણે ઘર બંધ નહીં, પહેલા આપણે ગામનો વિકાસ કરવાનો હોય. હાલો.
આ માર તો આ રૂમાલ થોડો નાનો કરવો પડશે, વધારે મોટો છે.
હવે કોક બદલાવો રૂમાલ બુમાલ.
યુદ્ધ કરું છું.
તમારા ગામમાં કોણ આવ્યું છે?
અરે ભાઈ, અમારે હવે ગણતરી ચાલુ છે હજુ પણ.
અમારે હજી કાંઈ હવે અમે જોવા જાવ.
આ જોતા આવો.
અલા પેલા પ્રાણી આવશે યાર.
આપણા ગામડા બીજે ગામડા તો વાળા અહીં જતા રહ્યા. આપણા ગામડા બાકી.
કડવાજી.
આયા કે?
આઈને શકન છે એક તો.
ભૂંગળાના ચક્કર છે, પૂંછા તો હાર જ નથી ગતું. ભૂંગળાના ચક્કર છે.
એટલે મેરું શું બંધ થતી યાર, હવે ગણતરી ચાલુ કરવાની.
બીજા ગામમાં ગણતરી પટી ગઈ. એ સાહેબ, તમારે લાઈટ ચાલુ કરવાની. લાઈટ તો ચાલુ છે પણ આ બીજા ગામમાં ગણતરી પટી ગઈ.
હાલ અમે પૂછ્યું હોય કે અમારે ગણતરી ચાલુ હતી.
એ ચાલુ છે, અમુક અમુક પૂછી બીજી મને ઉપાય. હવે આપણે હવે પણ ગામને વિકાસ કરવાનો છે.
લડો હવે આપણે.
જીતેગા ભાઈ જીતેગા, મગનજી જીતેગા.
એ જીતેગી ભાઈ જીતેગી, ફતાજી की ટીમ જીતેગી.
એટલે તમારે કોમ જ નહીં જીતવાનો.
એ જીતશે વાલા જીતશે.
એ તો ખાવા પડી જાય હવે અમે.
વાગન જવાનું છે હોય તો.
અમે કોણ તો
ના, ભૂંડડાના કોમ નહીં જીતવાનો.
લે, આપણે ફોન આવ્યો.
ચલો, ફોન આ.
હેલો, એવું હે? એ હા, રોડ અંદર આવો. જો અમારે પેલો વોટિંગ નો ફોન આવ્યો તો ગણતરી માટે જાવ.
સારું. ઓય ભારત તો હેડે તો પેલા ટીમમાં જાઉં છું.
અરે, આ ભૂંડડા ટીમમાં કોણ જાય?
અમને વાસીઓ બધા આવી ગયા છે. ઓવે. બોલ્યું બોલ્યું. તો ફતાજી છે 3500 વર્ષથી આગળ.
લે, જીતાને બોલશે લે, જીતાને આગળ.
મગનજી છે.
મગનજી, આપણું બોલવાનું બાકી છે.
મગનજી છે 5000 વર્ષથી આગળ.
5000 વોટ આયા.
બોલશે બોલશે.
તો ફતાજી છે 5500 વર્ષથી આગળ. ફતાજી છે 5501 વર્ષથી આગળ.
એક મારો વોટ જવાનો આવ્યો.
તો ફતાજી ફાઇનલી વિનર.
આગળ જીતી ગયા, આગળ જીતી ગયા.
કાચિંદો કાચિંદો.
તમે કોણ?
આગેવાન, હું વાત આવી ત્યાં જીત્યા તમે એક વોટ.
સરપંચ, અમારા ગામના સરપંચ.
અમારા ગામના સરપંચ.
તમે આ તો ને પેલી ફેર તમે
બસ હવે તમે કાલે નીકળો, હવે નીકળો. એક મિનિટ, એક મિનિટ. સપનું કેવું જોયું તું લ્યા હા?
અને આજે તમારું વાત કરે.
બોલો કાકા, હેડો હવે ગાડી બાડી મગાવો.
થોડું કરો હવે.
એ બધું નહીં કરવું આપણે. મને એવી હલકી ગમતી નહીં, આપણે એવું કરાય નહીં.
રઘુજી, ડિસ્કો કરો.
હવે આપણે ડાયરેક્ટ ગામનો વિકાસનું કામ ચાલુ કરવાનું છે.
સાચી વાત છે. આમ તો આજે દેખાવ નહીં કરો ખાલી ખોટો.
મગજની કાઢી નાખવાના.
અરે અરે, એવું ના હોય, પછી આપણે ફૂલ હાર તો કરવા પડી.
એટલે એવું બધું કોઈ હલકે કરવું નહીં આપણે.
આપણે મગજની ને કાઢી નાખવાના.
એ આગેવાન, તોય પણ અમારા ઓછા વાત તો જુઓ.
પૈસા ખવડાવે છે, આવે જ છીએ.
હા, આવે છે ચેવા ચેવા મોઢું મને અમલનું કરીને આયા છે.
એ આપણે પૈસા ખવડાયા તોય શું પેલું આપણે હારી ગયા ને.
કોઈ વાંધો નહીં, પેલી ફેર વધારે પૈસા ખવડાવશો ને તે જીતશો.
હારું.
5 વર્ષ પછી. ચાલો હવે.
જીતવાનું જ છે.
ખોટો હોય ને.
અને આગેવાન, હવે આપણે ગામનો સુધારો કરે ને, હવે પેલા ચિંતા આવે ને એમાં મારું ડેલિકેટ ને એમાં મારું ભૂલ જવું.
બરાબર તો ના પાડી મેં તમને.
હવે એમાં સપોર્ટ
ઉભા રહો, આપણે જે આપણા ઘરના ઉભા રહો.
આવો.
આ પેલા મગના રામ ઘરના ઉભા રહે તો બધું ખોટું જ કરશે.
હવે આપણે એની આઈ બની લો હવે.
લે, આટલાજી.
હા.
આપણા થોડા દાડા ને હવે ગાળો ઘટાડો બહુ.
હા, હવે ગાળો મારો હવે તો શું ચિંતા હે?
બધી.
તો કાકા, કોણ જીત્યું?
બાબા બાજી તો.
તમે જીતી જા. એટલે આપણે હેડજો ઘરે, પૈસા ભેળા કરવાના છે.
જે શું છે આ બધું તારી કને શીખવાડે આવું બધું?
મને તો મગજ છોકરો કહેતો કે સરપંચ આવે ને તો પછી તિજોરી પૈસા પૈસા પૈસા.
હા, હવે એના વાદે છે, હવે ખબર પડે તને
એ હવે જ્યાં એના ના આવી હવે.
હવે ના આવે આ.
આવી ગયા?
અરે હવે વાતું ના લડતો નથી.
હારું કર્યું. કાકા, તમે સરપંચ છો?
આજે હું નહીં લે, આપણે ફતાજી આવી ગયા.
હા તો બાપા સરપંચ.
હા, આવી ગયા ફતાજી.
એટલે કાકા, તમારે ભૂલ્યા નતું.
એટલે આપણે ડેલિકેટમાં ભૂલ્યા નહીં.
તમારો છોકરો તો મોમ કરે છે.
એટલે અમે સરપંચ, તમારું મન કેટલું વધે ખબર હે રઘુ કાકા?
આ બીજા પેલા મગજની છોકરા વાળે છે ને એટલે
અલ્યા, બાલ મગજ છે.
વેટાડું.
અને તમારે નહીં વેટાડી કોઈ સાચી, અમારા છોકરા અમે સમજાશે. અરે તને નાને પાડી લે આવું બધું ક્યાં?
કાકા, હું મોટો થઈને ભરે આવ્યો સરપંચમાં.
હા, એ તો પછી ભવિષ્યમાં ભલે જે હાલ બંધ થતું.
હું ગામનું સારું કરું.
બંધ સારું કરવું છે.
ભરતજી.
સોનું મને આમ આવતો રે.
નહીં કરું છું સારું.
આ કરવાનું છે. એટલે આગેવાન, હવે અમે ઘરે નહીં આવતા અને આપણે હવે રાતના આવશે અમે.
હા,
તો અમે જ હવે રાતના આવશે.
જો તાર હેડો.
હજી ગાધું નહીં.
અને આપણો હાલ નહીં, મગનજીનું શું કરવાનું છે?
મગનજીને આપણે કાલ બોલાવે ને.
ક્ષેત્રમ કાઢો.
કાલ બોલાવીને બધું કહી દે.
ગામની બહાર ના કાઢો, ક્ષેત્રમ કાઢો.
ઓયનું આ છોકરાનું પેલું કરતા હોય તો ગામની એક બાર નહીં કાઢતા કે શેતાનમાં નહીં પેલા એક વખત માફી આલ દે, પણ એને થોડા કગરાવા છે.
હારું હાલો, તો એવું કરો. આ છોકરાનું બધું પૂરું કરવું પડશે.
એ કાકા.
મારો ઓછો પેલો ખેમજી.
ઘરે જવું.
આ ખેમજી, આ લે પેલો ખેમજી. એ તું દારૂ ના પીતો બાહુ લે. હા.
હવે દારૂ પીધા
હારું નહીં પીવું હો.
એ કાકા.
પડશે.
એ કાકા, ઓન કાકુ ચી ગયા?
આજે હું કાકાની લાતા હવે હું ઘરે જઈને શું તો ખબર છે?
આગેવાન?
આ રહ્યો ને પેલા બેઠો બેઠો રોતો તો કે મારા કાકો રોતો તો હું સોના રાખ્યો તો પૂછો.
મજુ મગન નાના લીધે શું છે?
સરપંચમાં આવી ગયા.
તો મારી તો
કે હું તો મારી જો પેલા તણા પડવા જતો હતો.
એવું નીકળવાનું લે, અમે નહીં બધા.
કે મન સરપંચમાં આવી ગયા એટલે ગરજ મટી ગઈ. હા.
એ એવું નહીં લે યાર, તું સમજ કે આપણે હું આવું છું આજ ના આપણે મજૂરી જ હવે બસ.
લાવો, શું કરવાનું?
દારૂ પીવા જાઓ?
હા, હા, દારૂ પીવડાવો.
જાણી.
એટલે તમે દારૂ રઘુજી, ઓન લઈ જઈએ ઘરે સુધી મેકતા જાજો.
દારૂ ના પીવડાવો હવે આપણે. હારું, હારું, લઈ જઈએ.
અને હવે પેલા મગનજી મગનજી કરે ને, હવે પેલા મહિના વાળા છે તો પેલી ડેલિકેટની ચૂંટણી.
હવે કાલ આપણે બોલાવ મગનજી તો બધું કહી દો.
હા, થોડા કગલા આવે બધું બના. અને આગેવાન, હા, હવે આગેવાન તો સોરી, આગેવાન ના કહેવાય, હવે તો સરપંચ કહેવાય ને પાછું. આપણે ગામમાં હવે પેલું કરી નાખો.
આપણે બે ત્રણ દાડા બોલાવે ટ્રેક્ટર.
એ ફતા બાપા, તમે હે ને અમારા દડા રમવાનું પેલું બનાવજો સ્ટેડિયમ.
તો બધું બનશે, ચિંતા ન કરીશ ખાલી હવે તું.
બધું કરાવડાવે.
હવે આપણે ઘરે આવી જાય, આખો ગામમાં સાહેબ આવું, ચિંતા નહીં કરે હવે તું.
હા.
હવે આગળ રાતના અમે બે કરી નાખીએ આપણે વાડીમાં બારીમાં તો ગૌ શેરામ બધું કરી નાખું હવે.
એવું જ કરો આપણે હવે હોદને છે.
કોંગ્રેચ્યુલેશન, હવે આવી ગયા.
હા, મારું CHEHAR Raj group Aghar, હા.